કેદારનાથ મંદિર હિમાલયની ગોદમાં આવેલું એક અત્યંત પવિત્ર ધાર્મિક સ્થળ છે, જે બાર જ્યોતિર્લિંગો પૈકીનું એક છે. તેનો ઇતિહાસ પૌરાણિક કથાઓ અને ઐતિહાસિક તથ્યોથી ભરપૂર છે. પૌરાણિક ઇતિહાસ. કેદારનાથ મંદિરના નિર્માણનો શ્રેય પૌરાણિક માન્યતા અનુસાર પાંડવોને આપવામાં આવે છે. મહાભારતના યુદ્ધ પછી પાંડવોને પોતાના ભાઈઓના વધના પાપમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન શિવના દર્શનની ઈચ્છા હતી. ભગવાન શિવ તેમને દર્શન આપવા તૈયાર નહોતા અને બળદનું રૂપ ધારણ કરીને અન્ય પશુઓના ટોળામાં ભળી ગયા. ભીમે ભગવાન શિવને ઓળખી લીધા અને તેમને પકડવાનો પ્રયાસ કર્યો. તે સમયે બળદના રૂપમાં રહેલા શિવજી જમીનમાં અંતર્ધ્યાન થવા લાગ્યા. તેમનો પાછળનો ભાગ કુબડ શિલાના રૂપમાં અહીં રહી ગયો, જેને આજે કેદારનાથ જ્યોતિર્લિંગ તરીકે પૂજવામાં આવે છે. પાંડવોની ભક્તિ જોઈને શિવજી પ્રસન્ન થયા અને તેમને પાપોમાંથી મુક્ત કર્યા. ત્યારથી અહીં બળદની પીઠની આકૃતિ પિંડના રૂપમાં પૂજાય છે. ઐતિહાસિક ઇતિહાસ. પૌરાણિક કથાઓ અનુસાર પાંડવો દ્વારા બનાવવામાં આવેલું મંદિર સમય જતાં લુપ્ત થઈ ગયું હતું. ત્યારબાદ આઠમી કે નવમી સદીમાં આદિ શંકરાચાર્યજીએ આ મંદિરનો પુનરોદ્ધાર કરાવ્યો. તેમણે જ બાર જ્યોતિર્લિંગ સ્થળોની સ્થાપના કરી હતી, જેમાં કેદારનાથ પણ એક છે. કેદારનાથમાં જ આદિ શંકરાચાર્યજીનું સમાધિ સ્થળ પણ આવેલું છે. મંદિરની વિશેષતાઓ. કેદારનાથ મંદિર મંદાકિની નદીના કિનારે સમુદ્ર સપાટીથી લગભગ ત્રણ હજાર પાંચસો ત્યાસી મીટર, અગિયાર હજાર સાતસો પંચાવન ફૂટની ઊંચાઈ પર આવેલું છે. અહીં વર્ષના લગભગ છ મહિના બરફ છવાયેલો રહે છે, તેથી મંદિરના કપાટ શિયાળામાં બંધ રહે છે અને ભગવાનની મૂર્તિને ઉખીમઠ ખાતે લાવવામાં આવે છે. ઉનાળાની શરૂઆતમાં કપાટ ફરીથી ખોલવામાં આવે છે. આ સ્થળ હિમાલયમાં આવેલા ચારધામ પૈકીનું એક છે. બે હજાર તેરમાં આવેલા પૂરને કારણે અહીં ઘણું નુકસાન થયું હતું, પરંતુ મંદિરનો મુખ્ય ભાગ સુરક્ષિત રહ્યો હતો. એવી માન્યતા છે કે કેદારનાથના દર્શન કર્યા વિના બદ્રીનાથની યાત્રા અધૂરી ગણાય છે. આમ કેદારનાથ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો એક અનોખો ઇતિહાસ પણ ધરાવે છે.